નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર સાયન્સ કેમેસ્ટ્રી વિષયમાં પહેલા પ્રકરણમાં આજે આપણે માપનમાં અનિશ્ચિતતાની અંદર વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિનો અભ્યાસ કરવાનો છે. તો જુઓ, આપણે રસાયણ વિજ્ઞાન અથવા કોઈપણ વિજ્ઞાનની વાત કરીએ, બરાબર છે, તો એનામાં ઘણીવાર ખૂબ જ મોટી સંખ્યાઓ તેમજ ખૂબ જ નાની સંખ્યાઓનો અભ્યાસ કરવાનો હોય છે, તેમજ તેમનો ગુણાકાર, સરવાળો, બાદબાકી જેવી ક્રિયાઓ કરવાની હોય છે, જેનામાં આપણને થોડી ઘણી મુશ્કેલી અનુભવાય છે. તો એટલા જ માટે એ આપણને મુશ્કેલી ના પડે, આપણને થોડું સહેલું પડે, એના માટે આપણે વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિનો ઉપયોગ કરવાનો છે, તેનો વિકાસ કરવામાં આવ્યો છે, બરાબર. જુદા જુદા અચળાંકો જેવા કે પ્લાન્ક અચળાંક, પ્રકાશની ગતિ, બરાબર છે, કણો પરનો ભાર જેવી ખૂબ જ નાની અથવા તો ખૂબ જ મોટી સંખ્યાઓ, બરાબર, મોટા મોટા આંકડા અથવા તો નાના નાના આંકડાઓ સાથે આપણે કાર્ય કરવાનું હોય છે, તેમજ તેનો સરવાળો, ગુણાકાર જેવી ક્રિયાઓ જ્યારે કરવાની હોય તો આપણને સહેલાઈ અનુભવાય અથવા તો સહેલું પડે એટલા માટે વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિનો ઉપયોગ કરવાનો છે. દાખલા તરીકે બે ગ્રામ હાઇડ્રોજનની અંદર આટલા બધા અણુઓ હોય, આટલી મોટી સંખ્યામાં અણુઓ આવેલા હોય છે. તેમજ હાઇડ્રોજનના વજનની વાત કરીએ તો આટલું અત્યંત નાનું એનું વજન છે, બરાબર. તો આ જે મોટા મોટા આંકડા અથવા તો નાના નાના આંકડાઓ છે તેને આપણે ઘાત સ્વરૂપે લખીએ ને તેને જ આપણે વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિ તરીકે ઓળખીએ છીએ, બરાબર. તેમજ બીજા અચળાંક જેવા કે પ્લાન્ક, પ્રકાશની ગતિ, કણો પરનો ભાર વગેરે, જેમાં ઉપર દર્શાવેલ માત્રા પ્રમાણેની સંખ્યાઓ હોય છે, બરાબર. તેમાં કોઈપણ સંખ્યાને જો આ જે વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિ છે એનામાં આપણે કોઈપણ સંખ્યાને એન ગુણ્યા દસની એન ઘાત તરીકે આપણે દર્શાવી શકીએ છીએ, જ્યાં સ્મોલ એન જે છે એટલે ઘાત છે એ ધન કે ઋણ હોઈ શકે છે, જે ઘાત હોય એ પ્લસ કે માઇનસ હોઈ શકે છે. અને જે કેપિટલ એન છે, બરાબર, એ એક પોઈન્ટ જીરો જીરોથી માંડી નવ પોઈન્ટ નવસો નવ્વાણુંની વચ્ચે હશે. ચાલો, તો અહીંયા આપણને ઉદાહરણ આપ્યું છે કે બસો બત્રીસ પોઈન્ટ પાંચસો ને આઠ, બરાબર, એને આપણે વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિમાં ફેરવવાનું છે, બરાબર. આપણે યાદ રાખીશું કે જ્યારે પણ આપણે ડાબી બાજુ ખસીએ, બરાબર, પોઈન્ટ ડાબી બાજુ ખસાવીએ તો ઘાત પ્લસ થશે અને જો જમણી બાજુ આપણે પોઈન્ટ ખસાવીએ તો ઘાત માઇનસ થશે. તો અહીંયા જુઓ, આ જે પોઈન્ટ છે એને આપણે ડાબી બાજુ ખસાવવાનો છે, કેટલા સ્ટેપ? એક અને બે સ્ટેપ, બરાબર. તો આપણો જવાબ આવશે બે પોઈન્ટ બત્રીસ પાંચસો આઠ ગુણ્યા દસની બે ઘાત, કેમ કે આપણે ડાબી બાજુ ખસાવી એટલે આપણે પ્લસ બે ઘાત આવશે. એવી જ રીતે આની વાત કરીએ, જીરો પોઈન્ટ જીરો જીરો સોળ છે, તો એક, બે, ત્રણ અને ચાર પોઈન્ટ આપણે જમણી બાજુ ખસાવીએ છીએ તો એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ચાર જવાબ આવશે. યાદ રાખીશું, ડાબી બાજુ ઘાત પ્લસ થશે, જમણી બાજુ ઘાત માઇનસ થશે. ચાલો, ત્યારબાદ આપણે ગુણાકાર ભાગાકારની વાત કરીએ. આવી જે નાની અથવા મોટી સંખ્યા હોય છે એને ઘાતાંક સ્વરૂપે આપણે લખવાની છે અને એમનો ગુણાકાર ભાગાકાર સરવાળો બાદબાકી કરવાની છે, તો એ પણ આપણને આવડવું જોઈએ. સંખ્યા આપી છે નવ પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ બે ગુણ્યા બે પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ છ, બરાબર. આ બે સંખ્યાઓનો આપણે શું કરવાનો છે? ગુણાકાર. ચાલો, તો કેટલા છે? નવ પોઈન્ટ આઠ ગુણ્યા બે પોઈન્ટ પાંચ, બરાબર, ગુણ્યા દસની માઇનસ બે. દેખો, આધાર સરખો હોય તો ઘાતનો શું થાય મિત્રો? સરવાળો. તો માઇનસ બે વત્તા છ. ચાલો, નવ પોઈન્ટ આઠ ગુણ્યા બે પોઈન્ટ પાંચ કરો. નવ પોઈન્ટ આઠ ગુણ્યા બે પોઈન્ટ પાંચ તો ચોવીસ પોઈન્ટ પાંચ થશે. આમનો ગુણાકાર કેટલો થશે? ચોવીસ પોઈન્ટ પાંચ આમનો ગુણાકાર થશે ગુણ્યા. ચાલો, આ માઇનસ છ છે મિત્રો, માઇનસ બે વત્તા માઇનસ છ, બરાબર છે. તો છ ને બે આઠ, આપણો જવાબ શું હશે? માઇનસ આઠ, દસની માઇનસ આઠ થશે. જો ચોવીસ પોઈન્ટ પાંચ છે, બરાબર, એક પોઈન્ટ આપણે ડાબી બાજુ ખસાવીએ તો કેટલું થશે? બે પોઈન્ટ પિસ્તાળીસ ગુણ્યા દસની માઇનસ સાત થઈ જશે, કેમ કે ડાબી બાજુ ઘાત પ્લસ થશે, બરાબર છે. ચાલો, એવી જ રીતે આ પાંચ પોઈન્ટ છ ગુણ્યા દસની પાંચ ગુણ્યા એનો ગુણાકાર કરવાનો છે છ પોઈન્ટ નવ ગુણ્યા દસની આઠ સાથે. આ દાખલો તમારે ગણવાનો છે અને જવાબ કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. પછી ભાગાકાર છે બે પોઈન્ટ સાત ગુણ્યા દસની માઇનસ ત્રણ ભાગ્યા પાંચ પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ ચાર. ચાલો, બે પોઈન્ટ સાત ભાગ્યા પાંચ પોઈન્ટ પાંચ, બરાબર. ચાલો, ગુણ્યા દસની માઇનસ ત્રણ છે. જો મિત્રો, દસની પ્લસ ઘાત ચાર છે, બરાબર. આ જે ચાર ઘાત છે પ્લસ છે, ઉપર આવે તો કેવી થઈ જાય? માઇનસ થઈ જશે. ચાલો, તો હવે બે પોઈન્ટ સાત ભાગ્યા પાંચ પોઈન્ટ પાંચ કરો. બે પોઈન્ટ સાત ભાગ્યા પાંચ પોઈન્ટ પાંચ, ચારસો નેવું નેવું, બરાબર. જીરો પોઈન્ટ ચારસો નેવું નેવું ગુણ્યા, ચાલો, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, બરાબર છે. તો ત્રણ ને ત્રણ છ આપણો જવાબ આવશે. ચાલો, જવાબ આવશે આપણો માઇનસ છ, બરાબર છે. ચાલો, તો ત્યારબાદ બે પોઈન્ટ સાત ગુણ્યા દસની માઇનસ ત્રણ, પાંચ પોઈન્ટ પાંચ ગુણ્યા દસની ચાર, આમનો શું કરવાનું છે? ભાગાકાર. તો આપણે કરીશું બે પોઈન્ટ સાત ભાગ્યા પાંચ પોઈન્ટ પાંચ, બરાબર, ગુણ્યા કેટલી છે? દસની માઇનસ ત્રણ. ચાલો, આ દસની ચાર છે, બરાબર, ઉપર આવે તો શું થઈ જાય? માઇનસ થઈ જશે, બરાબર. તો અહીંયા આવશે માઇનસ ચાર. બે પોઈન્ટ સાત ભાગ્યા પાંચ પોઈન્ટ પાંચ કરો. બે પોઈન્ટ સાત ભાગ્યા પાંચ પોઈન્ટ પાંચ, પોઈન્ટ ચારસો નેવું નેવું, બરાબર, પોઈન્ટ ચારસો નેવું નેવું ગુણ્યા, ચાલો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે માઇનસ સાત, દસની માઇનસ સાત. ચાલો, એક પોઈન્ટ આપણે જમણી બાજુ ખસાવીશું, એક પોઈન્ટ આપણે જમણી બાજુ ખસાવીશું તો ચાર પોઈન્ટ નેવું ગુણ્યા દસની, ચાલો જમણી બાજુ ઘાત કેવી થાય? માઇનસ થાય, તો માઇનસ આઠ જવાબ આવશે. ચાલો, ત્યારબાદ સરવાળો અને બાદબાકીની વાત કરીએ આપણે. તો હવે આપણે સરવાળો અને બાદબાકીની વાત કરીએ તો જુઓ, છ પોઈન્ટ પાસઠ ગુણ્યા દસની ચારનો સરવાળો કરવાનો છે આઠ પોઈન્ટ પંચાણું ગુણ્યા દસની ત્રણ સાથે, બરાબર છે. તો આપણે લખીશું છ પોઈન્ટ પાસઠ ગુણ્યા દસની ચાર. જો સરવાળો અને બાદબાકીમાં મિત્રો આપણે જ ઘાત પ્રથમ સરખી કરી નાખવાની છે, તો વત્તા એનો સરવાળો આપણે કરીશું આઠ પોઈન્ટ પંચાણું, તેને લખશું જીરો પોઈન્ટ આઠસો ને પંચાણું ગુણ્યા દસની ચાર થઈ જશે, કેમ કે આપણે એક પોઈન્ટ ડાબી બાજુ ખસાવ્યું, બરાબર. હવે શું કરીશું? તો આપણે છ પોઈન્ટ પાસઠ વત્તા જીરો પોઈન્ટ આઠસો ને પંચાણું, બરાબર છે. આમનો આપણે શું કરવાનો છે? સરવાળો કરવાનો છે. ચાલો, ગુણ્યા દસની ચાર આવશે આ કોમન, રેડી. ચાલો, તો હવે આપણે છ પોઈન્ટ પાસઠ, છ પોઈન્ટ પાસઠ વત્તા જીરો પોઈન્ટ આઠસો પંચાણું, જીરો પોઈન્ટ આઠસો ને પંચાણું. ચાલો, પાંચ એમનો એમ, નવ ને પાંચ ચૌદ, ચૌદનો ચાર વધી પડે એક, છ ને એક સાત, સાત દુ ચૌદ, ચૌદ ને એક પંદર, પંદરનો પાંચ વધી પડે એક, છ ને એક સાત, તો સાત પોઈન્ટ પાંચસો પિસ્તાળીસ. આપણો શું જ આવે છે? સાત પોઈન્ટ પાંચસો ને પિસ્તાળીસ. ચાલો, તો બરાબર આપણો જવાબ સાત પોઈન્ટ પાંચસો ને પિસ્તાળીસ ગુણ્યા દસની કેટલી ઘાત? ચાર ઘાત, બરાબર છે. આપણો ફાઇનલ જવાબ થશે, બરાબર. ત્યારબાદ છે બાદબાકી, તો બે પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ બે છે, હેને, બે પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ બે. તો જુઓ, સૌ પ્રથમ તો આપણે શું ઘાત સરખી કરીશું, બરાબર છે. બે પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ બે છે, રાઈટ, હેને, અને માઇનસ ચાર પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ ત્રણ છે. ચાલો, એક પોઈન્ટ આપણે ડાબી બાજુ ખસાવશું તો ઘાત કેવી થઈ જાય? એક પ્લસ થશે, તો આપણે માઇનસ જીરો પોઈન્ટ અડતાલીસ ગુણ્યા દસની માઇનસ બે થઈ જશે, રેડી. તો હવે આપણે શું કરવાનું છે? બે પોઈન્ટ પાંચ માઇનસ જીરો પોઈન્ટ અડતાલીસ, બરાબર. આટલું આપણે કરવાનું છે. ઘાત કેટલી આવશે? ગુણ્યા દસની માઇનસ બે આવશે કોમન ઘાત, બરાબર. બે પોઈન્ટ પાંચ માઇનસ જીરો પોઈન્ટ અડતાલીસ આપણે કરવો જોઈએ, બરાબર. એ આપણો શું થશે? ફાઇનલ જવાબ થવાનો છે, બરાબર. સાદુરૂપ આપી દેજો. તો યાદ રાખીશું કે જ્યારે સરવાળો અને બાદબાકીની વાત થાય ત્યારે આપણે સૌપ્રથમ શું ઘાત આપણે સરખી કરવાની છે. કાં તો પેલી આપણે ચાર કરી દેવાની, કાં તો આપણે અહીંયા ત્રણ કરી દેવાની. એવી રીતે આની અંદર આને માઇનસ ત્રણ કરી દો, કાં તો આને માઇનસ બે કરી દો, બરાબર છે. ચાલો, તો આ હતું માપનમાં અનિશ્ચિતતાની અંદર વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિ, જેના અંદર આપણે સંખ્યાઓને એન ગુણ્યા દસની એન તરીકે દર્શાવવામાં આવે છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.